હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં? ઓફકોર્સલી મજામાં જશો. તો આજે આપણે જઈએ છીએ ફરવા. તો આ મારા ગામ, મારો પિયરમાં આવ્યા છે ઇટોદા ખોડિયાર માએ દર્શન કરવા. તો અમે લોકો ખોડિયાર માતાજીના દર્શન કર્યા, તમે પણ કરી લો. તો આ અમારા ખોડિયાર માતાજીની મૂર્તિને અમારા પિયરનો મઠ છે. અને આ બેઠા મારા સાહેબ એન્ડ મારા મમ્મી છે. તો હું જો મારા ગામના ખાટલામાં આવીને બેસી ગઈ છું અને તમને હાય કહું છું. તો ત્યાંથી અમે ગયા સધીમાના મંદિરે દર્શન કરવા. તો આ મારા ગામનું સધીમાનું મંદિર છે, ઇટોદાનું ખોડિયાર સધીમા. તો મસ્ત મંદિર છે. તો અહીંયા બે મમ્મી ને એ લોકો દર્શન કરે છે. તો માતાજીની મૂર્તિ જો કેટલી મસ્ત છે. ત્યાંથી આપણે જઈશું વરાણા ખોડિયાર માતાજીના મંદિરે. તો બસ આપણે હારીજ પહોંચી ગયા છીએ. આ રીતના ચણા ખાવાની બહુ મજા આવે. અમે લોકો બી ચણા લીધા હતા, અમને લોકોને બહુ મજા આવી. અમે ચણા બી ખાધા, એન્જોય કર્યો. તો વરાણા ગામ આવી ગયું છે, ખોડિયાર માતાજીનું બોર્ડ અને બસ સ્ટોપ આવી ગયું છે. તો ત્યાંથી આપણે ગેટેથી અંદર જઈશું. તો જો આ છે વરાણાનો ગેટ. ગેટેથી અંદર આપણે જઈ રહ્યા છીએ અને રિક્ષામાં આવી રહ્યો છે રસ્તો. તો હું તમને હાય કહું છું. અને જો ધ્રુવીલ પાછળ બેઠો બેઠો ભૂંગળા ખાય છે. તો આપણે ત્યાંથી મેળામાં આવી ગયા છે. તો મેળામાં અમે એ લોકો એક ગેમ રમ્યા હતા, જેમાં રિંગ ઉપર નાખવાની હતી અને પૈસા જે લખ્યા હોય આવે. અમે લોકો ત્રણ ટ્રાયલ માર્યા હતા, પણ એકેમાં ના આવ્યું. પછી ત્યાંથી અમે આગળ ચાલ્યા. ત્યાં બધી અવનવી મસ્ત વસ્તુ હતી મેળામાં અને અમે લોકો મેળો એન્જોય કર્યો.
મેળામાં બધા સ્ટોલો હતા, નાસ્તા હતા અને નાસ્તા જોડે ધૂળ માટી પણ હતી. તો જો પાછળ જોવે છે. અને આ જો મેળામાં ચકડોળ, તમને આમાંથી કઈ રાઈડ ગમે છે? તો બધા મોટા મોટા બ્રેક ડાન્સ ને બહુ જ મસ્ત મેળો હતો ગાઈસ. તમે એકવાર જરૂર જજો. અમે પણ તો જઈને આવ્યા બધા, તમે એકવાર જરૂર જજો વરાણા ખોડિયાર માતાજીના મંદિરે મેળામાં. એ પૂનમ સુધી મેળો ચાલશે. તો બસ અમે બી મેળામાં ફરતા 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 ફરતા, ચાલતા ચાલતા, બધું જોતા જોતા, ઘૂમતા ઘૂમતા જોઈ લીધું બધું, ફરી લીધું ને પછી મંદિરના ગેટ સુધી તો ચાલતું બધું જોવું જ પડે અને જવું જ પડે. તો જો આ બ્રેક ડાન્સ છે. તો આપણે મંદિરના ગેટે આવી ગયા છીએ. તો જો મંદિરના ગેટ જોડે બે આપણે લોકોએ અમે લોકોએ ફોટા પાડ્યા હતા. તો જો આ છે આપણું ખોડિયાર માતાજીનું વરાણા મંદિર. ત્યાંથી તો શું છોકરાઓને મજા પડી ગઈ. ત્યાંથી અમે મેળામાં એન્જોય કરવા ગયા. તો રાઈડમાં બેસવાનું ચાલુ કર્યું. આ છે જીપ્સી ચકડોળ. પછી ત્યાંથી જમ્પિંગવાળા ઘોડામાં બી બેઠા હતા. પાણીમાં બોટ ચલાવી. આ છે સાક્ષી, જે મારી ભત્રીજી છે, એને પાણીમાં બોટ ચલાવી અને ફર્સ્ટ ટાઈમ આવું બોટિંગ કર્યું હતું. નાની છે પણ તો એને આવડી હતું, મજા આવી ગઈ હતી એને. જો તમને મારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ રહ્યા છો ધ્રુવીલ ક્યાંથી જોઈને દોરા કાતરી રહ્યો છે. ત્યાંથી અમે આગળ આવ્યા તો આગળ બીજી રાઈડમાં બેઠા.
બંને બંને ભાઈ બહેનને મજા આવી ગઈ હતી રમવાની અને કરવાની. બસ પછી આ છેલ્લી રાઈડમાં બેસાડ્યા હતા, તો બંને સાથે મજા કરી. છેલ્લે અમે લોકોએ એક નાની દિલવાળી રાઈડ હતી, તેમાં બેસીને પીક ખેંચ્યા અને તેને રાઉન્ડ રાઉન્ડ બી એ કર્યું અને મેળામાં બહુ ખૂબ જ મસ્તી કરી, મોજ કરી અને શાંતિથી યુટર્ન મારીને રિટર્ન રાત્રે દસ વાગે ઘરે આવી ગયા. તો જો અમે લોકોએ આવી રીતે રીલ્સ પણ બનાવી હતી. તો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you so much.